રાજમાર્ગ પર આવેલી દુકાનોમાં ભીષણ આગની ઘટના બની અને ઘટના સ્થળ નજીક ચાલે છે મેટ્રોની કામગીરી. મેટ્રોના અધિકારીઓએ ફાયરની ગાડીને રોકી હતી. આગના દ્રશ્યો સામે આવ્યા છે. થોડીવાર સુધી ફાયરની ગાડીને અંદર ન જવા દીધી. હાલ 80 ફૂટના રોડ પર માત્ર 7 ફૂટની જગ્યા જ ખુલ્લી છે. આગમાં બે દુકાનનો તમામ માલ સામાન બળીને ખાખ થયો. મેટ્રોના કારણે ફાયરની કામગીરીમાં વિલંબ થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
Surat શહેરના ટાવર રોડ પર મોડી રાત્રે આગની ઘટના બની હતી અને આ આગની ઘટનામાં બે દુકાનો બળીને ખાખ થઈ ગઈ હોય તે રીતના હાલ દ્રશ્ય જોવા મળી રહ્યા છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે રાજમાર્ગની ઉપર આ ચંપલની દુકાન આવી હતી અને જે રીતના જે છે તેને અડીને જ કોઈ યુવકો દ્વારા જે છે રાત્રિ દરમિયાન ફટાકડા ફોડવામાં આવી રહ્યા હતા અને ફટાકડા ઉડીને સીધા દુકાનમાં આવતા તેની સાથે જ જે છે આગ લાગી ગઈ હતી. આગ લાગવાની સાથે જ સ્થાનિકોએ ફાયરને પણ જાણ કરી હતી, પરંતુ ફાયરને અહીં પહોંચવા માટે જે છે અડચણો ઊભી થઈ હતી. ક્યાંક ને ક્યાંક દુકાનદારોનો આરોપ છે કે મેટ્રોની જે કામગીરી ચાલી રહી છે તેના અધિકારીઓ દ્વારા જે છે ફાયરની અંદર પ્રવેશવા નહીં દીધા હતા, જેને લીધે બે દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. તમારું નામ કહેજો, કઈ દુકાન છે તમારી, કઈ રીતના આખી ઘટના હતી?
કોઠીવાલા બ્રધર્સ, અબ્દુલ હમીદ કોઠીવાલા, હું પોતે દુકાનના માલિકમાં. અને આ fire અમને 10:30 વાગે ફોન આવ્યો, અમે ઘરે હતા ને 10:30 ફોન આવ્યો અહીંથી, ફટાકડા એમ કે ફોડી રહેલા, એના હિસાબે એમ કે આ આગ લાગી ગઈ છે. ને fire બી ટાઈમસર આવી ગયું હતું, પણ ટાવર આગળથી fire બ્રિગેડવાળાઓને અંદર મેટ્રોવાળાએ આવવા નહીં દીધા, એટલે અમને આટલું મોટું નુકસાન થયું બંને દુકાનના હિસાબે.
શું કહેશો, કેટલું ગંભીર કહી શકાય છે? કારણ 80 ફૂટનો રોડ છે અને 10 ફૂટનો રોડ છોડવામાં આવ્યો છે, કેટલી હાલાકીની સાથે?
એટલે ફક્ત નાની એક જ બા fire બ્રિગેડની પાછળ એક ગાડી આવી. હવે એક ગાડી પહોંચી વળે એવું જ નહીં હતું ને એ પણ લેટ આવી હતી.
એટલે પાછળથી આ બાજુથી એ લોકોને લાવવા પડ્યા, એટલાના અંદર એ લોકોનો ટાઈમ નીકળી ગયો વધારે fire બ્રિગેડવાળાઓને. બાકી આવી ગયું હોત તો અમારે આટલું નુકસાન નહીં થયું હોત.
કેટલા સમય સુધી ફાયરની ગાડીઓ અટવાઈ હતી અને અધિકારીઓ મેટ્રોના શું કહેતા હતા?
એ લગભગ 15-20 મિનિટ તો ગાડી અટવાઈ, 10-15 મિનિટ ઉપર થઈ ગઈ ગાડી અટવાવાને.
શું કહેતા હતા fire આપણા મેટ્રોના અધિકારી?
મેટ્રોવાળા એમ કહે કે ભાઈ અહીંયાથી રસ્તો તમને નહીં મળે, પછી છેક ત્યાંથી રસ્તો આખી પાઇપલાઇન એ લોકોએ કાઢીને ત્યાંથી અહીંયા સુધી લાવ્યા ટાવર આગળથી. એ લોકો આખી ટાવર આગળથી અહીંયા સુધી લાઈન લાવ્યા એ લોકો, ને પછી આ આગ ઓલાવી. એટલે
કેટલું નુકસાન થઈ છે, કેટલી દુકાનોમાં આગ પસરી હતી અને કેટલું નુકસાન થયું છે?
બે દુકાનમાં આગ લાવી, આ પસરી છે. એક દુકાન આખી પૂરી એ થઈ ગઈ છે, સાફ થઈ ગઈ છે. બાજુની દુકાનના અંદર આગ પસરી નથી એટલે એ રહેલું જ થોડું, પણ એ બી નુકસાન તો છે જ.
બિલકુલથી જોઈ શકાય છે કે દ્રશ્ય આ જે રીતના બૂટ ચંપલની દુકાનો આવેલી છે અને જે રીતના ફટાકડા યુવાનો દ્વારા ફોડવામાં આવતા હતા અને તે વખતે જ જે છે અહીં આગની ઘટના બની હતી અને આગની ચપેટમાં દુકાનનો તમામ માલ સામાન સહિતનું જે છે આખું બળીને જે છે ખાખ થઈ ગયું છે. દુકાન ચાલક જે છે તેમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ ફાયરને જાણ કરી હતી પરંતુ fire પર સમય પર આવી પહોંચી હતી. પરંતુ જે રીતના દુકાન માલિક જણાવી રહ્યા છે કે 15 મિનિટ સુધી જે છે મેટ્રોના અધિકારીઓએ જે છે અહીં ફાયરની ગાડીને પ્રવેશવા નહીં દીધા હતા અને આ 15 મિનિટના લીધે આખી દુકાન જે છે બળીને ખાખ થઈ ગઈ છે. સાથોસાથ જે છે જોઈ શકાય છે કે બાજુમાં જે ગાર્મેન્ટની દુકાન આવી છે ત્યાં પણ જે છે આગ પસરી હતી અને ત્યાં પણ જે છે નુકસાન થયું છે. હાલ તો જે રીતના જે છે fire જે છે 15 મિનિટ સુધી જે છે અટવાઈ હતી અને ત્યારબાદ અહીં આવી હતી અને આગ પર પાણીનો મારો ચલાવીને કાબુ મળ્યો હતો, પરંતુ આગની ચપેટમાં સમગ્ર દુકાન જે છે અહીં બળીને જે છે ખાખ થઈ ગયો છે અને ક્યાંક રીતે જે છે દુકાન માલિક જે છે દુકાન માલિકમાં જે છે આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ જે રીતના છેલ્લા કેટલાક સમયથી જે છે ધીમી ગતિએ જે છે મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને તેને કામગીરીને લઈને અનેક દુકાન ચાલકોને હાલાકી તો પડી રહી છે, પરંતુ હાલ જે રીતના મોડી રાત્રે આગની ઘટના બની અને માત્ર ફાયરની ગાડી પણ અંદર પ્રવેશી નહીં શકે તે રીતના જે છે આ 10 ફૂટનો રોડ છે તેને લઈને પણ જે છે ક્યાંક દુકાન ચાલકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલ તો જે રીતના જે છે આગની ઘટના બની છે, આગની ચપેટમાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને ફાયરે જે છે પાણીનો મારો ચલાવીને જે છે કાબુ પણ મેળવી લીધો છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, surat.
તો બેટ દ્વારકામાં સતત બીજા દિવસે દબાણ.